જયેશ રાદડિયા અને ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણી ફરી એક વખત ચર્ચામાં આવ્યા છે. ઇફકોની ચૂંટણીમાં ભાજપના મેન્ડેટ વિરુદ્ધ જયેશ રાદડિયાએ ઉમેદવારી નોંધાવી છે. ભાજપે બિપિન પટેલને મેન્ડેટ આપ્યું છે, જ્યારે હવે મેન્ડેટ વિરુદ્ધ જયેશ રાદડિયાએ ઉમેદવારી નોંધાવતા અમિત શાહે જયેશ રાદડિયા સાથે બેઠક કરી હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. સંવાદદાતા આશીષ જોડાયા છે. આશીષ, શું જાણકારી બંધ બારણે જે બેઠક થઈ રહી છે તેને લઈને?
જી, ચોક્કસથી જણાવી દઉં કે રાજકોટ સહિત ગુજરાતભરમાં જે લોકસભાની ચૂંટણીનો પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે, તેવા સમયે રાજકોટના સહકારી જગતમાં એકાએક ગરમી વધી છે. આગામી 9મી મેના રોજ યોજાનારી ઇફકોની ચૂંટણીમાં ખેંચાણ સર્જાયના એંધાણ હોય તેવા રાજકોટના સહકારી નેતા, ભાજપના ધારાસભ્ય જયેશ રાદડિયાએ ફોર્મ ભરી દીધું છે અને બીજી તરફ ભાજપ દ્વારા અમદાવાદના બિપિન નારાયણભાઈ પટેલ પોતાને મેન્ડેટ કરી અને જાહેર કરવામાં આવ્યા હતા. આ સંદર્ભે આજે જ્યારે જામકંડોરણા ખાતે ચૂંટણી માટે અમિત શાહ પધાર્યા હતા, ત્યારે ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણી અને જયેશ રાદડિયા જે ચર્ચાઓ કરતા નજરે પડ્યા હતા અને ઇફકોની ચૂંટણીમાં ભાજપના વિરુદ્ધ રાદડિયાએ ઉમેદવારી નોંધાવી હતી.
જી, આભાર.